કેમ અભિશાપ બની કેનાલ? નર્મદા નદીની કેનાલો ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે, પરંતુ Vav Tharad જિલ્લાના સરહદી વિસ્તારમાં આ જ કેનાલો હવે ખેડૂતો માટે આફત બની રહી છે. ધરણીધર તાલુકાના આછુઆ ગામ પાસેની રાછેણા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલની બેદરકારીથી ખેડૂતોના પાક ખરાબ થઈ રહ્યા છે, જમીન ખારી થઈ રહી છે અને ઘરો સુધી પાણી પહોંચી રહ્યું છે. નર્મદા વિભાગની બેદરકારી કેટલી આગળ વધશે, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
એક સમયે નર્મદાની કેનાલ આવતા જ આ વિસ્તારના ખેડૂતો સમૃદ્ધ થયા હતા, પરંતુ આજે આ જ કેનાલ તેમને રાતા પાણીએ રોવડાવી રહી છે. ધરણીધર તાલુકાના આંછુવા ગામમાંથી પસાર થતી રાણેછા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલ વર્ષોથી સાફ નથી કરાઈ. તળિયે ગાબડા પડી ગયા છે, છતાં અધિકારીઓ આડેધડ પાણી છોડી દે છે.
સાહેબ, સાફ સફાઈ કોઈ થતી નથી. 2014થી આ કેનાલ નીકળી, બરોબર. ભણીને હોય કોઈ કંત્રાટી સાફ કરવા આવતા નથી. અમે અમારા ખેતરના આજુબાજુ કોઈ અમારું કોઈ ઝાડખું બીજું નડતું હોય તો હાથે કાપીને હમું કરવા છો, બરોબર. અને આ સાલ વરસાદ વધારે હતો એના કારણે ગાબડા પડ્યા છે, બરોબર. તો 4થી 5 વખત અમે રજૂઆત કરવા ગયા, બરોબર. ખેડૂત પ્રાંતમાં કરી, પછી નર્મદા ઓફિસમાં કરી, પણ કે થઈ જશે એમ કહે છે, પણ વળીને કોઈ ધોવા આવતું છે નહીં, બરોબર.
આ લીકેજના કારણે ખેતરોમાં સતત ભેજ રહે છે. મહામૂલા પાક ખરાબ થઈ રહ્યા છે. જમીનમાં ખારાશ અને ક્ષાર વધી રહ્યો છે. આ અસર હવે ખેડૂતોના ઘરો સુધી પહોંચી ગઈ છે. મોંઘા બિયારણ અને ખાતર વાપરવા છતાં ખેતી નિષ્ફળ જઈ રહી છે અને ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે.
સાહેબ, ખેડૂતોને બહુ નુકસાન છે. અહીંયા ખારની પરિસ્થિતિ બહુ આ સાલ વધી ગઈ છે અને કેનાલ તો આમ જોઈએ તો ગઈ સાલે થોડી વ્યવસ્થિત સાફ કરી હતી, પણ 10 વર્ષમાં કોઈ કેનાલ સાહેબ સાફ કરી નથી. અહીંયા આવે પણ ઉપર ઉપરથી સાઈડમાંથી કાપીને કટિંગ કરીને જતા રહે છે. તળિયાની માટીકામ બધું એમને એમ પડ્યું છે. અને આ વર્ષે વરસાદ થોડો વધારે હતો એટલે ખેડૂતોને બધું નુકસાન બહુ વધારે છે અને ખારનો પ્રશ્ન થોડો વધારે છે, એટલે રિપેર કરી આપે એવી અમારી માંગણી છે.
એ અમારે રેવરાય એવું જ નથી. ત્યાંથી હાથું હાથી કરીને અમારા હાથું હાથમાં બધે પાણી, કોઈ મેનમાં ઊંથી કે નેરી ગમે કેનાલમાં પાણી થોય આવે. શું કરો, કોઈ માનતું નથી. અધિકારી આવે ખાલી ફોટા પાડીને દાતા રહે છે. આવે તો ખાલી કોઈ કરતા જ નથી કશું, આગળ કોઈ વિચારણા ચર્ચા જ નથી કરતા. થઈ જશે એમ કરીને જાય છે. નથી સાફ કરવા આવતા, નથી કોઈ ઝાડખું કાપવા આવતા.
ખેડૂતોનો આરોપ છે કે નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી સફાઈનું કામ થતું નથી. અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ખેડૂતોની માંગ છે કે કેનાલનું તળિયું રિપેર કરો, નિયમિત સફાઈ કરો અને ત્યારબાદ જ પાણી છોડો.
આછવાથી જે કેનાલ છે તે પસાર થઈ રહી છે. રાસેણા કેનાલ છે તે કેનાલ ઠેર ઠેર અનેક જગ્યાએ તળિયેથી તૂટી ગઈ છે. કેનાલોની અંદર ગાબડા વારંવાર પડી રહ્યા છે. નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા આ કેનાલ છે તેની સાફ સફાઈ થતી નથી ને પાણી છોડી દેવામાં આવ્યું છે, જેના કારણે વારંવાર પાણી છે તે જમીનના અંદર ઉતરે છે, ખેતરોમાં જાય છે અને ભેજ છે તે ઉતરે છે. ખાર છે તે આ વિસ્તારની અંદર પથરાઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતો છે તે બરબાદ થઈ રહ્યા છે. તેમનો મહામૂલો પાક છે તે પણ નિષ્ફળ થઈ રહ્યો છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ તંત્ર છે તે તેમનું સાંભળતું નથી ને ખેડૂતો હવે એક જ માંગ કરી રહ્યા છે કે આ કેનાલ છે ને તેને તળિયેથી રિપેર કરવામાં આવે ને ત્યારબાદ જ સાફ સફાઈ કરીને પાણી છોડવામાં આવે, જેના કારણે આ જગતનો તાજ છે તે બચી શકે, નહીં તો ખેડૂતો છે તે ખેતી છોડી દે.
સવાલ એ છે કે ખેડૂતોની આ ત્રાહિમામ ક્યારે સંભળાશે? નર્મદા વિભાગની આ બેદરકારી કેટલા ખેડૂતોને બરબાદ કરશે? Alkesh Rao, Zee Media, Banaskantha.